સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળા બે હજાર પચીસનું આયોજન કરાયું છે, જેનું રાંદેર ઝોનમાં મેયરની હાજરીમાં ઉદઘાટન કરાયું હતું.
મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી રક્ષાબંધન પર્વ નિમિત્તે surat મહાનગરપાલિકા દ્વારા અમલીકૃત સરકારની દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના અંતર્ગત રચાયેલ સ્વસહાય જૂથો, જેમાં એએલએફ અને સીએલએફના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજવસ્તુનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે માટે રાખી મેળા બે હજાર પચીસનું શુક્રવાર વહેલી ઓગસ્ટથી નવ ઓગસ્ટ સુધી રાખવામાં આવ્યું છે. surat મનપાના રાંદેર ઝોનમાં અડાજણ હની પાર્ક રોડ પર આવેલ જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે મેયર દક્ષેશ માવાણીના પ્રમુખ સ્થાને આ રાખી મેળાનું આયોજન કરાયું હતું. તો આ સમયે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જોગાણીનગર ખાતે રાખી મેળાનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. આજે વિવિધ ઝોનમાં એકસો બે સ્ટોલનું ઇનોગ્રેશન આ સમયે કરી દેવામાં આવ્યું છે. મધ્યમ વર્ગની બહેનો મહિલા સશક્તિના પ્રયાસોને વેગવંતુ બનાવવાના ભાગરૂપે રક્ષાબંધન રાખી મેળાનું આયોજન કરવામાં આવે છે. રાખડી અને તેને સંબંધિત વસ્તુનું સીધે સીધું બજારમાં વેચાણ કરવામાં આવે છે. હું સુરતની જનતાને અપીલ કરું છું, આ મધ્યમ વર્ગની બહેનો પોતાના ઘરે રાખી બનાવે છે અને મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે આ સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. એટલે જે મધ્યમ વર્ગની બહેનો છે પગભર બને તેના હેતુથી આદરણીય મોદી સાહેબના મોદી સાહેબના પ્રયાસો છે કે મહિલા સશક્ત મહિલા પોતાના પગભર ઉભા રહે તે માટે મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તેના ભાગરૂપે જ આજે આ આયોજન કરવામાં આવ્યું છે.